સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ આ દિવસને શા માટે અતિ પવિત્ર ગણવામાં આવે છે? તો સંક્રાંતિનો અર્થ છે કે સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશવું. જે રાશિમાં સૂર્ય પ્રવેશે તેને સંક્રાંતિ કહેવાય છે. મકર સંક્રાંતિ એટલે જ્યારે સૂર્ય પૃથ્વીની આસપાસની પરિભ્રમણની દિશા બદલી ઉત્તર તરફ ખસે અને ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશે છે તે ઘડી તેને ઉત્તરાયણ પણ કહે છે અને આ દિવસથી દાડો વધતો જાય છે. આજથી સો વર્ષ પહેલા પંચાંગો પ્રમાણે આ ઉત્સવ છે એ બારમી કે તેરમી જાન્યુઆરીના દિવસે ઉજવાતો, પરંતુ હવે વિષુવ એટલે કે સમાન દિવસ અને રાત્રિનો કાળ આ અયનના કારણે ચૌદમી જાન્યુઆરીએ મનાવાય છે. અને આ ઉત્સવ છે એ પ્રકૃતિનો છે, જેનું ધાર્મિક કાર્યો કરવા માટે પણ મહત્વ બતાવાયું છે. દેવી પુરાણ કહે છે કે સંક્રાંતિ ખૂબ જ સૂક્ષ્મ સમયમાં સંપન્ન થાય છે. સ્વસ્થ અને સુખી માણસ એક પલકારો મારે એનો ત્રીસમા ભાગનો સમય એને તત્પર કહેવાય અને એ તત્પરનો સોમો ભાગ એમને ત્રુટિ કહેવાય. ત્રુટિના પણ સોમા ભાગના સમયમાં સૂર્ય બીજી રાશિમાં પ્રવેશી જાય છે અને એ સંક્રાંતિ કહેવાય છે. આમ જોઈએ તો ગ્રહોની પણ સંક્રાંતિ થાય છે તથા સૂર્યની અન્ય રાશિઓમાં પણ સંક્રાંતિ થાય છે, પણ એ આવી અતિ પવિત્ર નથી ગણાતી. પરંતુ સૂર્યની મકર સંક્રાંતિ એ જૈમિની ઋષિના મત પ્રમાણે એની સંક્રાંતિ પૂર્વેની અને પછીની સોળ ઘટિકા એટલે કે કુલ બાર કલાક અને છેતાલીસ મિનિટ એ પુણ્યકાલ ઘોષિત કરવામાં આવ્યો છે. આ સમય દરમિયાન યથાશક્તિ ગાય, ભોજનના પદાર્થો, વાહન, વસ્ત્ર, પુષ્પ, ઘાસ વગેરેના દાન છે એ પુરોહિતો, અભ્યાગતો કે ત્યાગીઓને યથાયોગ્ય રીતે આપવામાં કોટી ગણું પુણ્ય ગણવામાં આવે છે. તેમજ આ વસ્તુ છે એ નિર્ણય સિંધુમાં પણ બતાવેલ છે. સૂર્યના આ સંક્રાંતિ કારણે લોકો પતંગ ઉડાડીને વધાવે છે. પૃથ્વી પરનો અંધકાર ઝડપથી ખસે છે અને દિવસો મોટા બને છે, એટલે શુભ દિવસોનો પ્રારંભ થાય છે. આથી જ મોટા ભાગના હિન્દુ લોકો એવું માને છે કે મકર સંક્રાંતિ પછી જો મૃત્યુ આવે તો એમને સારું મૃત્યુ માને છે. ભીષ્મ પિતામહે આ દિવસ સુધી પોતાનું મૃત્યુ રોકી રાખ્યું હતું. આ દિવસે તલનો મહિમા કેમ વધ્યો છે એ કહેવું કઠણ છે, છતાં શાસ્ત્રોક્ત પ્રમાણે શિયાળામાં તૈલી પદાર્થ ભોજનમાં લેવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. શાતાતપ સ્મૃતિ કહે છે, તલનું દાન, તલયુક્ત જળથી તર્પણ, તલનો અગ્નિમાં હોમ અને તલ ખાવાથી મનુષ્ય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સફળ રહે છે.
આ દિવસે દાનનો મહિમા ખૂબ જ કહ્યો છે, તેથી આજે સૌ વિવિધ પ્રકારના દાન કરી પુણ્ય પ્રાપ્તિ કરે છે. સત્સંગી જીવનમાં આ દિવસે દાન દેવાનો મહિમા બતાવતા ભગવાન શ્રી Swaminarayan કહે છે કે જે પુરુષ પોષ માસમાં દ્વાદશીમાં નારાયણ ભગવાનનું ભક્તિથી પૂજન કરી અને બ્રાહ્મણોને જમાડે તથા ભગવાનના એકાંતિક સાધુઓને જમાડે તેને વાજપેયી યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેમાં પણ ચાલુ વર્ષમાં તો આ મકર સંક્રાંતિના દિવસથી એક માસ સુધી અર્થાત મહા સુદ પૂનમ સુધી માઘ સ્નાનનો શુભારંભ થાય છે. અને આ માઘ સ્નાન સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય ઓગણીસમાં વિધિ સહિત બતાવેલું છે, જે કરવાથી મનુષ્યને એક માસ સુધી માસોપવાસ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે એટલું જ ફળ પ્રાપ્ત થાય છે. આ બાબત ભગવાન શ્રી Swaminarayan પોતે કહે છે કે માઘ સ્નાન કરવાથી એવું કોઈ પાપ નથી કે જે રહેવા પામે, અર્થાત માઘ સ્નાનથી તમામ પાપો બળી જાય છે એવું મહાત્મય છે. જે પુરુષ આ ઠંડીના સમયમાં વસ્ત્રો, લાકડા તથા ઊનના કામળા બ્રાહ્મણોને આપે છે તે નિરંતર સુખેથી વૃદ્ધિ પામે છે. જય Swaminarayan.